તળાજા નગરપાલિકા ભાજપ શાસિત હોવાનું કહીને વિકાસની વાતો કરવામાં આવે છે, પરંતુ હકીકત કંઈક અલગ જ જોવા મળી રહી છે. નગરપાલિકાના કારોબારી ચેરમેનના વોર્ડમાં ચારે બાજુ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે અને ગટરનું દૂષિત પાણી રસ્તા પર વહેતા હોવાથી લોકોને ભારે તકલીફ અનુભવી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે આ વોર્ડથી રોજ પસાર થતા ચેરમેનના પ્રતિનિધિને આ ગંદકી અને ગટરના પાણી નજરે નથી પડતું? જો ચેરમેનના પોતાના વોર્ડમાં જ આવી હાલત હોય તો બાકીના વોર્ડની પરિસ્થિતિ કેવી હશે તેવી કલ્પના કરી શકાય છે.
હું જાકીર શાહ પઠાણ, મારી સાથે અત્યારે અ, સિદ્ધરાજસિંહ ગોહિલ અ, દીનદયાળનગરના પ્રતિનિધિત્વ કરે છે, તે અત્યારે મારી સાથે છે. અત્યારે હું એને પ્રશ્ન પૂછવા માંગુ છું કે આ અત્યારે જે ગટર આ છેલ્લા પંદર વીસ દિવસથી ઉભરાય છે, તો એની માટે તમે શું શું કર્યું?
અમે અહીંયા ગટરનો પ્રશ્ન અને અહીંયા કચરાનો પ્રશ્ન અમારી પાસે આવ્યા છે ઘણીવાર. બે મિનિટ આપી.
સિદ્ધરાજસિંહ, આજે અત્યારે ગટર જે આ ઉભરાય છે એની માટે તમને અહીંથી કોઈ ફરિયાદ આવેલી છે?
આ ફરિયાદ આવેલી છે ને આ ગટરના પ્રશ્ન અંગે અમે અવારનવાર બે મહિનાથી અમે રજૂઆત કરી છે, પણ છતાં કોઈ એનો નિકાલ આવ્યો નથી.
બરાબર છે. અ, તમે ચીફ ઓફિસરને કે પાલિકામાં ક્યાંય જાણ કરેલી છે તમે?
આ પાલિકામાં અમે અવારનવાર બે થી ત્રણ મહિનાથી અમે જાણ કરી છે ગટરની તો આગળ ઓલા ઉકરડાની, પણ એનો કોઈ નિકાલ સોલ્યુશન આવતું નથી પરમનન્ટ.
દર્શક દર્શક મિત્રો, આ જે વિસ્તાર છે પછાત વિસ્તાર છે. આ વિસ્તારની અંદર અ, અ, કચરાનો પ્રશ્ન અને ગટરના પ્રશ્ન વારંવાર થતા હોય છે. આ વિસ્તારની અંદર નગરપાલિકાના જે ચેરમેન જે છે તે પણ આ જ વિસ્તારના છે અને તેનો રસ્તો પણ અહીંથી જ છે, જ્યાં ઉકળો એકદમ મોટો પાયે હોય છે. છતાંય તે આ વિસ્તારની અંદર ધ્યાન દેવામાં આવતું નથી. તો પછાત વિસ્તારની અંદર પછાત વિસ્તારને શું અતિ પછાત કરવાનો છે? અને અમથા ગાંધીના ગુજરાતની અંદર સ્વચ્છતાના નામે કરોડોનો ખર્ચ થતો હોય છતાં અત્યારે અહીંયા હાલ આ જે અત્યારે હાલત છે, તો અહીંના રહીશોની શું હાલત થતી હશે? અને નગરપાલિકા પાસે નદી સફાઈ કરવા માટેના આઠથી દસ લાખ રૂપિયા અંદાજિત હતા અને અત્યારે અહીંયા એવો જવાબ આપવામાં આવે છે, સ્થાનિકો પાસેથી જાણવા મળ્યું છે કે જવાબ એવો આપવામાં આવેલો છે કે ભાઈ, અમારે અહીંયા મોટર બળી ગઈ છે, એને કારણે આ પાણી ભરાય છે. તો પાલિકા પાસે મોટર રિપેર કરાવવાના પૈસા નથી અને નદીની અંદર એટલા પૈસા નાખી દીધા હતા અહીંયા, તો એ પૈસા હતા. આ એક ત્રીસ હજારની કે પચીસ હજારની મોટર બળી ગઈ છે, એ રિપેર કરાવવાના પૈસા પાલિકા પાસે નથી.